સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર બે અને તેનો વિભાગ બી. હવે વિભાગ બી અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રનો કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ધોરણ દસ ગણિત ગાલા અસાઇનમેન્ટ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર ચોત્રીસ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક થાંભલો જમીનને લંબ દિશામાં ઊભો છે. થાંભલાની ટોચથી જમીન પરના કોઈ બિંદુ સાથે જોડતા તાર સાત મીટર લંબાઈનો છે. તાર જમીન સાથે ત્રીસ અંશ માપનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. તો પેલા તો જે મને આની અંદર માહિતી આપેલી છે ને એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો આની અંદર આપણે એમ કીધું કે એક થાંભલો છે એ લંબ દિશામાં છે, એટલે સમજી લ્યો કે આ જમીન છે અને જમીન સાથે થાંભલો કેવો છે તો કે આવી રીતનો સીધાઈમાં છે, એટલે કે લંબ દિશામાં છે. પછી શું કીધું તા કે થાંભલાની ટોચથી જમીન પરના કોઈ બિંદુ સાથે જોડતો તાર, થાંભલાની ટોચથી જમીન સાથે બિંદુને જોડતો તાર એટલે આ પ્રકારનો કોઈ તાર હશે અને ઈ તારની લંબાઈ મને કેટલી કીધી છે? સાત મીટર કીધી, એટલે આની લંબાઈ મને આપી દીધી છે સાત મીટર. પછી શું કીધું? તાર જમીન સાથે ત્રીસ અંશ માપનો ખૂણો બનાવે. આ તાર છે અને જમીન સાથે કેટલાનો ખૂણો બનાવે છે? ત્રીસ અંશનો ખૂણો બનાવે છે. તો થાંભલાની ઊંચાઈ શોધવાની છે, એટલે આ ઊંચાઈ કેટલી થાય એ મારે અહીંયા શોધવાની છે. તો જો અહીંયા આપણે જોવા જઈએ તો તાર છે એ જમીન સાથે લંબ છે, એટલે એનો મતલબ એમ કે અહીંયા કેટલાનો ખૂણો બનાવતો હશે? નેવું નો. અને આને આપણે ધારી લઈએ એ, બી અને આ બિંદુનું નામ આપી દઉં છું સી, એટલે આપણે જે ગણતરી કરવી છે ને થોડીક સહેલી પડે. હવે મને શું આપેલું છે? તો કે અહીંયા જોવા જઈએ તો આ કાટકોણ ત્રિકોણ બને છે. કાટકોણ ત્રિકોણમાં કર્ણ આપેલો છે અને આ એક ખૂણો આપ્યો, એની સામેની બાજુ શોધવાની છે. તો તમારે એટલું યાદ કરવાનું છે કે એવું તો કયું સૂત્ર આવતું હતું અથવા તો કયો ગુણોત્તર આવતો હતો કે જેમાં સામેની બાજુ અને કર્ણ આવતું હોય. તો એવું આપણે પેલો જ ગુણોત્તર ખબર છે, શું આવે છે? સાઈન. એટલે હું અહીંયા લખીશ સાઈન થીટાની જગ્યાએ ખૂણો તમને કેટલો આપેલો છે? ત્રીસ. હવે આ ત્રીસ અંશની સામેની બાજુ એટલે શું થશે? એબી, અને છેદમાં કર્ણ, કર્ણ એટલે શું થશે? એસી.
હવે જો સાઈન ત્રીસ ની કિંમત આપણે જોઈએ તો સાઈન ત્રીસ ની કિંમત કેટલી થાય? એક ના છેદમાં બે. આનું જે કોષ્ટક છે એ કોષ્ટક ખાસ તમારે યાદ હોવું જોઈએ અને જો યાદ ન હોય તો આ ચેપ્ટર જે આપણે નવમું ચેપ્ટર છે એનો ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર આ દરેક વસ્તુ મેં ક્રમ બાય ક્રમ સરખી રીતે સમજાવેલી છે, તો એ પણ જરૂરથી પ્લેલિસ્ટની અંદર જઈને જોઈ શકો છો. હવે અહીંયા એબી, એબી તો મારે શોધવાનું છે અને એના છેદમાં શું આપેલું છે? એસી. એસી બરાબર કેટલા આપ્યા છે? સાત. તો જો હવે આનો આગળ સાદુરૂપ આપીએ તો સાત આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે શું થશે? તો કે સાત ના છેદમાં બે બરાબર શું આપણે જોવા મળે? એબી. એટલે જો એબી ને સૂત્રનો કર્તા બનાવું તો એબી બરાબર મને કેટલું જોવા મળે છે? સાત ના છેદમાં બે. અને માપ મીટરમાં હતું એટલે મેં અહીં લખી નાખ્યું મીટર. તો જો આ જવાબ લખો તો એ હાલે, અથવા તો સાત ને તમારે બે વડે ભાગી નાખવાનો છે. તો સાત છે એને બે વડે ભાગવું તો આપણે ખબર છે કે બે તેરી કેટલા થઈ જાય? છ, એટલે વૈધા એક. અહીંયા મૂકી દઉં છું પોઈન્ટ અને અહીંયા મૂકી દઉં જીરો, અને બે પચાસ કેટલા થઈ જાય? દસ, એટલે શેષ મળી ગયો જીરો. જો આનો ભાગાકાર કરું તો એબી બરાબર મને કેટલા જોવા મળે છે? ત્રણ પોઈન્ટ પાંચ મીટર. તો આ મને થાંભલાની ઊંચાઈ જોવા મળે છે, એટલે હું અહીંયા લખીશ આમ થાંભલાની ઊંચાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર છે. અને આમાં હજી કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.